જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. હવે આજે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે એના દાખલા નંબર ત્રણથી શરૂઆત કરીએ કે અહીંયા આપણને આપ્યા છે આડત્રીસો પચીસ અને એ સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો આપણે કેવી રીતે દર્શાવી શકીએ? તો ચાલો આપણે જોઈએ. આડત્રીસો પચીસ. તો પહેલી વસ્તુ એ આપણે યાદ રાખવાની કે આ સંખ્યાને આપણે નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગી શકીએ? તો બે વડે તો ભાગી નથી શકવાના, કેમ કે અંતિમ અંક છે બેકી નથી, એકમનો અંક. પછી ત્રણ વડે તો આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને પાંચ અઢાર. જો આપણે અઢાર ને ત્રણ વડે ભાગી શકીએ છીએ એનો મતલબ એવો થાય કે આડત્રીસો પચીસ ને પણ આપણે ત્રણ વડે ભાગીએ છીએ. જો એને ત્રણ વડે આપણે ભાગીએ છીએ તો આવી રીતે થશે બારસો પંચોતેર તેરી આડત્રીસો પચીસ. કઈ રીતે? તો કે જો તમે આડત્રીસો પચીસ ને તમે ત્રણ વડે ભાગશો તો તમને બારસો ને પંચોતેર મળશે, અથવા બારસો પંચોતેર ગુણ્યા તમે ત્રણ કરશો તો તમને આડત્રીસો ને પચીસ મળશે. હવે તો કે હવે આપણે જોઈએ કે આ સંખ્યાને આપણે હજી ત્રણ વડે ભાગી શકીએ. તો કે બા એક ને બે ત્રણ, ત્રણ ને સાત દસ, દસ ને પાંચ પંદર. જો પંદર ને આપણે ત્રણ વડે ભાગી શકતા હોય તો બારસો પંચોતેર ને આપણે ત્રણ વડે ભાગી શકીએ. એટલે કે બારસો પંચોતેર ને જો તમે ત્રણ વડે ભાગશો તો અહીંયા ચારસો ને સોરી ચારસો ને પચીસ આવશે. ચારસો ને પચીસ એટલે કે ચારસો પચીસ તેરી બારસો થશે. અહીંયા આપણે સીધું પણ કહી શકીએ કે ભાઈ ચાર તેરી બાર એટલે કે ચારસો ગુણ્યા ત્રણ કરો તો બારસો અને પચીસ ગુણ્યા ત્રણ કરો તો પંચોતેર, એટલે કે બારસો ને પંચોતેર થશે. પછી આ ચારસો ને પચીસ છે તો ચારસો ને પચીસ હવે કઈ સંખ્યા વડે ભગાશે? તો કે ચારસો પચીસ છે, ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ને આપણે ત્રણ વડે ન ભાગી શકીએ તો અંતિમ અંક પાંચ છે તો હવે પાંચ વડે ભાગીએ. તો ચારસો ને પચીસ ને તમે પાંચ વડે ભાગશો તો પંચ્યાસી જવાબ આવશે. એટલે કે પંચ્યાસી પંચા ચારસો ને પચીસ થશે. તો હવે આપણે અહીંયા જોયું તો આપણી પાસે કેટલા વધે છે? તો કે પંચ્યાસી. તો પંચ્યાસી કઈ સંખ્યામાં આવે છે? તો કે પંચ્યાસી આવે છે સત્તર પંચા પંચ્યાસી.
સત્તર પણ અવિભાજ્ય સંખ્યા છે અને પાંચ પણ અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા આડત્રીસો અને પંચ પચીસને આપણે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકારમાં આપણે દર્શાવીએ તો કઈ રીતે થાય છે જુઓ. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને ગુણ્યા સત્તર. ત્રણ બે વખત છે એટલે ત્રણનો વર્ગ, પાંચ બે વખત છે એટલે પાંચનો વર્ગ અને સત્તર એક વખત છે એટલે સત્તરની એક ઘાત. તો આવી રીતે આડત્રીસો પચીસને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. ચાલો એના પછીનો દાખલા નંબર ચાર લઈએ. દાખલા નંબર ચાર, પાંચ હજાર અને પાંચને અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો સૌથી પહેલા આપણે જોઈએ છીએ પાંચ હજાર પાંચ છે એને આપણે કેવી રીતે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ છીએ. તો અહીંયા આપણે લખીએ પાંચ હજાર પાંચ. તો આ પાંચ હજાર પાંચ છે એને આપણે બે વડે, ત્રણ વડે, ચાર વડે ભાગી શકતા નથી, આને પાંચ વડે ભાગી શકીએ છીએ. કઈ રીતે જુઓ તો કે એક હજાર એક ગુણ્યા પાંચ, એટલે કે તમે પાંચ હજાર પાંચનો જ્યારે પાંચ પાંચ વડે ભાગાકાર કરો છો તો તમને અહીંયા એક હજાર એક મળે છે. તો આની અંદર અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે પાંચ. હવે તો કે એક હજાર એક છે એને તમારે સાત વડે ભાગવાનું છે. તો એક હજાર એકને તમે જ્યારે સાત વડે ભાગો છો તો એકસો ને તેતાલીસ મળે છે. એટલે કે એકસો તેતાલીસ ગુણ્યા તમે સાત કરો છો તો અહીંયા તમને એક હજાર ને એક મળી જાય છે. એટલે કે એક હજાર એકને તમે સાત વડે ભાગી શકો. પછી એકસો તેતાલીસ છે તો એકસો તેતાલીસ એટલે તો કે અગિયાર ગુણ્યા તેર. તો અગિયાર અને તેર છે એ અહીંયા અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા આપણે આ રીતે દર્શાવી શકીએ છીએ આડત્રીસ સોરી પાંચ હજાર પાંચને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર અને ગુણ્યા તેર.
આવી રીતે આ સંખ્યાઓને આપણે દર્શાવી શકીએ છીએ. એના પછી એના પછીની સંખ્યા છે ચુમ્મોતેરસો ઓગણત્રીસ. તો ચુમ્મોતેરસો ઓગણત્રીસ છે એ સંખ્યાને આપણે કેવી રીતે દર્શાવીએ? તો ચાલો લખીએ આપણે ચુમ્મોતેરસો ઓગણત્રીસ ને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવતા. તો ચાલો ચુમ્મોતેરસો ઓગણત્રીસ. હવે આ ચુમ્મોતેરસો ઓગણત્રીસ છે એને આપણે કેવી રીતે દર્શાવી શકીએ? તો ચુમ્મોતેરસો ને ઓગણત્રીસ છે એનો ભાગાકાર તમે સત્તર સાથે કરો. ચુમ્મોતેરસો ઓગણત્રીસ નો ભાગાકાર જો તમે સત્તર સાથે કરો તો તમને ચારસો ત્રેવીસ મળશે. અહીંયા સત્તર એ શું છે? તો કે સત્તર એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે સત્તર એના ઘડિયા સિવાય બીજા કોઈ ઘડિયાની અંદર આવતું નથી. ત્યારબાદ ચારસો ને ત્રેવીસ છે, તો ચારસો ને ત્રેવીસ નો ભાગાકાર તમે ઓગણીસ સાથે કરશો. ચારસો ને ત્રેવીસ નો ભાગાકાર તમે ઓગણીસ સાથે કરશો તો અહીંયા તમને ત્રેવીસ જવાબ મળશે. ત્રેવીસ જવાબ મળશે એટલે અહીંયા શું થશે? તો કે ત્રેવીસ એ પણ અવિભાજ્ય સંખ્યા છે, ઓગણીસ એ પણ અવિભાજ્ય સંખ્યા છે અને સત્તર એ પણ અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા ચુમ્મોતેરસો ઓગણત્રીસ ને આપણે આવી રીતે દર્શાવી શકીએ. ચુમ્મોતેરસો ઓગણત્રીસ બરાબર સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. આ સત્તર, ઓગણીસ અને ત્રેવીસ આ સંખ્યાઓ કઈ છે? તો કે આ સંખ્યાઓ અવિભાજ્ય અવયવોના ગુણાકાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી સરળ રીતે આપણે કોઈ પણ સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. હવે પછીના લેક્ચરમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર બે જોશું.